ગોપાલ ભરવાડ, લોકપ્રિય ગુજરાતી ગાયક. ગોપાલ ભરવાડ એ આજના સમયના ગુજરાતી સંગીત ઉદ્યોગમાં જાણીતું નામ છે. તેઓ મુખ્યત્વે ગુજરાતી લવ સોંગ્સ, ટિટોડા, બેવફા ગીતો અને ધાર્મિક ગીતો ગાવા માટે પ્રખ્યાત છે. મુખ્ય ઓળખ અને શૈલી. ગીતનો પ્રકાર. તેઓ આધુનિક સંગીત સાથે પરંપરાગત ગુજરાતી લોકસંગીતને જોડીને ગીતો બનાવે છે. તેમના ગીતો ખાસ કરીને ગ્રામ્ય અને શહેરી યુવાનોમાં લોકપ્રિય છે. સંગીતની શૈલી. તેમની ગાયકીમાં રોમાન્સ, રાસ રમઝટનું મિશ્રણ જોવા મળે છે. સોશિયલ મીડિયા પર લોકપ્રિયતા. તેમના ઘણા ગીતો યુટ્યુબ અને અન્ય ડિજિટલ પ્લેટફોર્મ્સ પર લાખો વ્યૂઝ ધરાવે છે. લોકપ્રિય ગીતો. ગોપાલ ભરવાડના કેટલાક જાણીતા અને હિટ ગીતો નીચે મુજબ છે. માનીતી હાટુ કડલા લાયો, લાડ, જાનમો જનમ રે આપણ રેસુ જોડા જોડ, ઉજાગરા હોરિયા તારી યાદમાં, ભૈલા તું તો જબરા ખેલ ખેલે, તને જોવા ધડકે દિલ, બેહતી ખાલી સાઈડ ગાડી એકસો હેડતી. અન્ય સહયોગીઓ. તેમણે મનીષા ભરવાડ, હંસા ભરવાડ અને રિંકુ ભરવાડ જેવા અન્ય કલાકારો સાથે પણ ઘણા સફળ યુગલ ગીતો આપ્યા છે. તેઓ અવારનવાર ધાર્મિક ગીતો અને તહેવાર નિમિત્તે સ્પેશિયલ ગીતો પણ રજૂ કરતા રહે છે. આગલી માહિતી કોના પર જાણવી છે અને ગોપાલ ભરવાડનું તમારું ફેવરેટ સોંગ કોમેન્ટમાં કહેજો. બાકી મારું ફેવરેટ તો માનીતી હાટુ કડલા લાયો એ છે. માહિતી સારી લાગી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય ઠાકર, જય માતાજી.